હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આજના આ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. આજે આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ કચ્છની ઐતિહાસિક ધરોહર એવા પ્રાગમહેલની. તો આજના આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ફ્રેન્ડ્સ, પ્રાગમહેલ વિશે વધારે જોઈએ તો પ્રાગમહેલ એ ગુજરાતના કચ્છ જિલ્લાના ભુજ શહેરમાં આવેલો છે, જે 19મી સદીમાં બાંધવામાં આવ્યો હતો. આ મહેલના બાંધકામની શરૂઆત રાવ પ્રાગમલજી ત્રીજાએ 1865માં કરાવી હતી, જેની રચના કર્નલ હેનરી સેન્ટ વલ્કિન્સ દ્વારા ઇટાલિયન ગોથિક શૈલીમાં કરવામાં આવી હતી. આ મહેલમાં બાંધકામ માટે ઘણા ઇટાલિયન કારીગરો બોલાવવામાં આવ્યા હતા. ઇટાલિયન કારીગરો સાથે સાથે લોકલ કારીગરો પણ સામેલ હતા, જેમને મહેનતાણામાં સોનાના સિક્કા આપવામાં આવ્યા હતા. આ મહેલના બાંધકામનો ખર્ચ તે સમયે 31 લાખ રૂપિયા થયો હતો. તેનું બાંધકામ 1879માં ખેંગારજી ત્રીજાના સમયમાં પૂર્ણ થયું હતું. એટલે કે આ મહેલને બાંધવા માટે કુલ 14 વર્ષ લાગ્યા હતા. ત્યારબાદ 2001માં આવેલા ભયંકર ધરતીકંપમાં મહેલને ઘણું નુકસાન થયું અને ત્યારબાદ ફરી 2006માં મહેલને લૂંટી લેવામાં આવ્યો હતો. કેટલીક જૂની પેઇન્ટિંગ્સ તેમજ અન્ય કિંમતી ચીજવસ્તુઓને પણ લૂંટી લેવામાં આવી હતી અને ખૂબ જ તોડફોડ પણ કરવામાં આવી હતી.
મહારાણી કેટલી શોખીન હતી જો. એમાં મહારાણીઓ, બધી મહારાણીઓ શોખીન જ.
એવું જ કરવું પડશે હવે.
હેલો.